મારા તાલુકામાં એમનો જન્મ થયો છે. કામ કરવાની પદ્ધતિ એમની પણ સારી છે. સારું કામ કરે છે, બીજો સારું કામ કરે છે. પણ રાજકારણનો હાર અને જીત એ થતી રહેતી હોય છે, પણ સમાજ જીવનમાં આપણે કેટલા કામ કરીએ છીએ, કેવા સમાજ જીવનમાં ઉપયોગી બનીએ છીએ, એવા લોકોને સમાજ વંદન કરતો હોય છે, પૂજતો હોય છે.
ઉત્તર ગુજરાતની રાજનીતિમાં નવા જૂની થવાની હોય એવા સમાચાર સામે આવી રહ્યા છે. પાટણના સાંસદ ભરતસિંહ ડાભીએ કોંગ્રેસના ધારાસભ્યની પ્રશંસા કરી છે. એ કોંગ્રેસના ધારાસભ્ય જે એક સમયે પોતાના કામ ન થાય તો રાજીનામું આપવાની વાત કરી ચૂક્યા છે. પાટણના પશ્ચિમ વિસ્તારના ગરીબ અને જરૂરિયાતમંદ દર્દીઓને તબીબી સેવાઓ ઉપલબ્ધ થઈ શકે એવા શુભ હેતુથી Indian Red Cross Society Patan દ્વારા શહેરના ચાચરિયા રોડ લાલ દરવાજા પાસે ઉજ્જમસિંહ પિતાંબર ચેરિટેબલ ડિસ્પેન્સરી ટ્રસ્ટ નિર્મિત વેદાંત ફિઝિયોથેરાપી સેન્ટરનો પ્રારંભ કરવામાં આવ્યો. આ લોકાર્પણ પ્રસંગે પાટણના સાંસદ ભરતસિંહ ડાભી, ધારાસભ્ય KIRITPATEL, પાટણના કલેક્ટર અરવિંદ વિજયન, પાલિકા પ્રમુખ હિરલબેન પરમાર, રેડ ક્રોસ સોસાયટી પાટણના ચેરમેન ડોક્ટર અરવિંદભાઈ કે પટેલ, પાટણના કારોબારી સભ્યો, પરિવારજનો ઉપસ્થિત હતા. આ દરમિયાન પોતાના સંબોધનમાં પાટણના સાંસદ ભરતસિંહે ધારાસભ્ય કિરીટ પટેલની પ્રશંસા કરી અને એવું કહ્યું કે કિરીટભાઈ મારા સારા મિત્ર છે. રાજનીતિમાં હાર જીત નક્કી હોય છે, પણ સમાજ જીવનમાં કેવા કામ કરીએ છીએ એ બહુ જ મહત્વનું છે. કિરીટ પટેલની કામ કરવાની પદ્ધતિ સારી છે, એટલે પાટણના ભારતીય જનતા પાર્ટીના સાંસદ ભરતસિંહ ડાભીએ કિરીટ પટેલની કામ કરવાની પદ્ધતિના ભારોભાર વખાણ કરી રહ્યા છે. પહેલી વાત સાંભળીએ એમણે શું કહ્યું.
મારા તાલુકામાં એમનો જન્મ થયો છે. કામ કરવાની પદ્ધતિ એમની પણ સારી છે. સારું કામ કરે છે, બીજો સારું કામ કરે છે. પણ રાજકારણનો હાર અને જીત એ થતી રહેતી હોય છે, પણ સમાજ જીવનમાં આપણે કેટલા કામ કરીએ છીએ, કેવા સમાજ જીવનમાં ઉપયોગી બનીએ છીએ, એવા લોકોને સમાજ વંદન કરતો હોય છે, પૂજતો હોય છે.
ગુજરાતની ચૂંટણીમાં સરકારના વિકાસ કામો સાથે જે તે મત વિસ્તારમાં ધારાસભ્યોના પ્રયાસ અને પ્રેરણાથી થયેલ વિકાસ કામો પણ મહત્વના હોય છે. રાજ્ય સરકારમાં ભલે ગમે એ પક્ષની હોય, ચૂંટણીમાં નાગરિકો પોતાના ક્ષેત્રમાં થયેલા કામો પર નજર નાખીને જ મત આપે છે. ભાજપ અને કોંગ્રેસમાં લોકહિતને ધ્યાનમાં રાખી કામ કરતા હોય એવા ઘણા નેતાઓ અને એમાંથી એક છે KIRITPATEL. PATAN પર ભાજપનો છેલ્લા 27 વર્ષથી કબજો હતો, પણ 2017માં થયેલા પાટીદાર અનામત આંદોલનની અસર જોવા મળી અને CONGRESS તરફથી રહેલા KIRITPATEL ભાજપના રણછોડ દેસાઈને 25,000 જેટલા મતથી હરાવ્યા હતા. આટલી જંગી લીડથી પ્રથમ વખત કોઈ ઉમેદવાર વિજય થયો હતો. ભાજપ માટે મોટો ઝટકો હતો. એ ઝટકો 2022ની ચૂંટણીમાં પણ લાગ્યો. આજે પણ KIRITPATEL ધારાસભ્ય છે. કોંગ્રેસના ધારાસભ્ય KIRITPATEL અને હાર્દિક પટેલ વચ્ચે બહુ જ નજીકના સંબંધ હોવાનું માનવામાં આવે છે. હાર્દિક પટેલ હાલ ભાજપમાં છે, પણ એક સમયે બંને વચ્ચે ગાઢ સંબંધ હોવાના દાખલા પણ સામે આવ્યા છે. સૌથી મહત્વની વાત તો એ છે કે KIRITPATEL ચૂંટાયા પછી મત વિસ્તારમાં સતત એક્ટિવ રહે છે. મતદારો સાથે સીધા સંપર્ક એમણે બનાવી રાખ્યા છે અને એના કારણે જ ભારે લોકપ્રિયતા મેળવી રહ્યા છે. એટલે જ કદાચ ભરતસિંહે એમના વખાણ કર્યા હોય. પણ મહત્વની વાત તો એ છે કે પોતાના કામ ન થાય એ અસંતોષની લાગણી સાથે રાજીનામું આપવાની વાત પણ KIRITPATEL કરી ચૂક્યા છે. કિરીટ પટેલે થોડા મહિના પહેલા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાથે મુલાકાત કરી હતી. એમની આ મુલાકાતને લઈને એ સમયે અનેક તર્ક વિતર્કો થયા હતા. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની સાથે શિક્ષણ મંત્રી જીતુભાઈ વાઘાણી સાથે પણ એમની મુલાકાત કરી હતી અને આ સમય દરમિયાન કિરીટ પટેલના નાના ભાઈ દિલીપ પટેલની સિન્ડિકેટ સભ્ય તરીકે નિમણૂક થતાં ઉત્તર ગુજરાતમાં CONGRESS અને ભાજપના બંને નેતાઓને આંચકો લાગ્યો હતો. સાથે સાથે KIRITPATEL ભાજપમાં જોડાય એવી અટકળો પણ તેજ બની હતી અને તેઓ ભાજપમાં જોડાશે કે પોતાની ટિકિટનો ભય રહેશે એ ભય પાટણના ઘણા નેતાઓમાં જોવા મળ્યો હતો. ત્યાર પછી જ્યારે ખંભાત બેઠક કોંગ્રેસની ધારાસભ્ય ચિરાગ પટેલે રાજીનામું આપ્યું અને ગણતરીના કલાકો જ થયા હતા ત્યાં જ કિરીટ પટેલે વિસ્ફોટ કર્યો. એમની નારાજગીના સમાચાર સામે આવ્યા. એ વખતે એમણે એ પણ કહ્યું હતું કે મારી માંગણી સંતોષાશે નહીં તો હું પક્ષમાંથી રાજીનામું ધરી દઈશ. પાર્ટીમાં નિર્ણય શક્તિનો અભાવ હોવાની વાત પણ પોતે ખુલ્લી કરી હતી અને નારાજગી વ્યક્ત કરી હતી. ચૂંટણીમાં જે લોકોએ એમના વિરોધમાં પક્ષ વિરોધી પ્રવૃત્તિ કરી હતી એને લઈને એક્શન લેવાની વાત કિરીટ પટેલે કરી હતી. પાર્ટીએ કોઈ એક્શન લઈ શકી નહોતી અને એટલે કિરીટ પટેલે એવું કહ્યું હતું કે પાર્ટીમાં નિર્ણય શક્તિનો અભાવ છે એટલે નારાજ થયા હતા, એટલે જ એવું કહ્યું હતું કે રાજીનામું આપી દઈશ. જોકે હાલ વિધાનસભાની ચૂંટણી કે કોઈ એવી ચૂંટણીનો માહોલ નથી કે KIRITPATEL રાજીનામું આપીને ભારતીય જનતા પાર્ટીમાં જોડાય, પણ ભાજપના નેતાઓ જ્યારે કોંગ્રેસના નેતાઓના વખાણ કરતા હોય ત્યારે રાજનીતિમાં કાંઈક તો ચરુ ઉકળતો હોય જેના પડઘા બહુ લાંબા સમયે પડતા હોય છે. અહીંયા સાવધાન કોંગ્રેસે રહેવાનું છે. આ મુદ્દા પર આપ શું વિચારો છો અમને કોમેન્ટમાં જરૂરથી બતાવશો. એન્ડ હું છું નીરુ કંડોરિયા. દેશ અને ગુજરાતની તમામ ખબરો જોવા માટે જોતા રહો VAVADGUJARAT. ધન્યવાદ.